ફેક આઈડી ના સેલિબ્રિટી.
એના મિલિયન પગેલા છે ઈ તો તમે દેખાય નહીં યાર.
કોંગ્રેચ્યુલેશન ફેક આઈડી ના સેલિબ્રિટી.
Thank you.
ફાકા મારે તો ઢોસો ખાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા તો મજામાં જ ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને અત્યારે આપણે આવી ગયા છીએ અગાશીમાં. કેમ કે ભાઈ આપણે આવેલો હતો 60 દિવસનો ચેલેન્જ ને 60 દિવસનો ચેલેન્જ આપણે આવેલો હતો ડેલી બ્લોગિંગનો. તો આપણે ડેલી બ્લોગનો આજે પહેલો દિવસ છે. કેમ કે મોરો ભાઈ યાર 60 દિવસનો ચેલેન્જ આવેલો છે, તો આપણે 60 દિવસે ને કરવાનું છે ડેલી બ્લોગિંગ. તો ભાઈ અત્યારે વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું, તમને બતાવી દઉં. તો ભાઈ અમારે શુભમભાઈ આવી ગયા છે ફોન પકડવા અત્યારમાં.
ફોન પકડવા આવી ગયો છું અત્યારે. અહીંયા નાઈન ડાયરેક્ટ આવ્યો તેલ બેલ નાખી.
હા, અને ભાઈ આપણે સુરત દાદા નીકળી ગયા છે એક નંબર. અત્યારના પોણું વાતાવરણ નેક્સ્ટ લેવલ. અને ભાઈ જો ઓલો ડુંગરો ન બતાવતો, રોજનું ધુમ્મસ થઈ જાય ને એટલે ડુંગરો ન બતાવતો. અને વાતાવરણ જો આખું બધું. આ હા, અમારું પાલીતાણા છે ભાઈ, અમારું પાલીતાણા. હવે કાંઈ નહીં, આપણે આવેલો છે 60 દિવસનો ચેલેન્જ કે તમે ડેલી બ્લોગિંગ ન કરી શકો, પણ આપણે એ કરવાનું છે. તમે બધા સપોર્ટ કરો ને તો કરવાનું છે. ભાઈ એના માથામાં ફોન વાગી ગયો છે, મેં હાથ કરીને આમ કરીને આમ હાથ કર્યો ને અડી ગયો છે.
વાયુ મારી હવે
ભંગાર પડ્યો ને હળિયો છે આમાં.
આમ જો ટીચુ ટીચુ આપણે બંધ.
ભાઈ અત્યારમાં આપણે જેની યાર આપણે અગાશીમાં આવ્યા હતા લોટી ચડાવવા જરી, તો આ પડી ભાઈ લોટી ચડાવવા આવ્યા હતા. અને યાર છે ને અત્યારમાં આમ પબ્લિક જો અત્યારમાં રોડે બે ભાઈઓ છે ને ભાઈ કોમેડી રીલ્સ ઉતારતા હતા તો ઉતરી ગઈ છે અમારી. શું કે કોમેડી કિંગ
અરે કોમેડી કે હું ક્યાં છું?
તો
તમારે જોવા મારે ક્યાં ઉતરી? મારે પગ ભાઈ ગયા પગ પગ.
સામું જોતો, સામું જોતો, એક વસ્તુ કરવી, સામું જોતો કેવો લાગે હોય. કચરા પોતા હાલે અત્યારમાં જો કચરા પોતા.
આ ટાટિયો વળગ્યો એટલે નકર બ્લોગ ઉતારું જ છે.
તો વાગી ગયા બાર ને દુકાનેથી ઘરે આવી ગયો, ઘરે બેસી ગયો છું જમવા. તો જમવામાં છે ઓળો રોટલો અને ઓળો ગાંઠિયાનું શાક છે ચણા લોટના. હું કહેતા હતા
હા, માગાટની શાક છે, ભાખરી છે અને આ શું કહેવાય ઘઉંનું ગોપાલ.
ભાઈ ફેમિલી પેલા. તો અત્યારે આપણે યાર આવી ગયો છે ને નાની નાની બાકાજી વાળો, એ આપણે લઈ ગયો ઠાકર ધણીયા બેહવા. કેમ કે થોડું કામ હતું, પેલા જયું ને એરબડ લેવાના હતા, એ પાછળ હાલ્યો આવે છે એકલો એકલો, બરોબર. તો હવે આવે છે આપણે ઘરે ઉતારવા, કેમ કે મારે જવું છે દુકાને, મોડું થાય છે. શું કે બાકાજી?
કાંઈ નહીં, હવે તમને ઘરે ઉતારી પાછા ઠાકર ધણીએ.
સાંજે ભેગા થાય, સાંજે ભેગા થઈ ગયા.
અત્યારે હા, સાંજે ભેગા થાય.
મિત્રો કેમ છો યાર? અત્યાર સુધી મેં કઈ બ્લોગ નો બનાવ્યો અને તમે બધા બ્લોગ મૂકીને વહી જતા હતા. તો હું ઘરે પહોંચી ગયો.
જોવા તમને દેખાડું આ. જોવા જો જોવા
નાસ્તો છે ને કાંડ કરી નાખ્યો.
જો ઢગલો.
ઢગલો કરી નાખ. આમ તો જો ખાલી, આમ તો જો, ડાયરેક્ટ 150 ફોલોવર નાખી દે. આમ જો.
કયો વીડિયો આયલો? એક વીડિયો ભાઈનો હાલી ગયો પાલીતાણા વાળી આઈડીમાં.
હે, જો આ લઈ રહ્યો 400 કે ભોગવા આવ્યો.
કયો વીડિયો હતો?
એ આ કેટલા
જોઈ આ વીડિયો 400 કે ભોગવો આવ્યો આ વીડિયો. જો હેઠે જો વ્યૂ જો. સેલિબ્રિટી
સેલિબ્રિટી હે. હાલો ફેકડીના સેલિબ્રિટી.
સેલિબ્રિટી ફેક આઈડી ના,
અને આ બીજું દેખાડું જો,
ફેક આઈડી ના સેલિબ્રિટી,
અને આ મિલિયન પગેલા છે. ઈ તો તમે દેખાય ને યાર, પણ પેલાના છે. આ જો હમણાં સડાવ્યો ને 31 કે ભોગી ગયો.
fake ID, congratulation fake ID ના સેલિબ્રિટી.
Thank you ભાઈ, thank you.
હવે જમવાનું નીકળે છે. હાલો ખાવા ખાવા પીવા ખાવા પીવા ખાવા.
મેં તો ખાઈ લીધું. મેં ઢોસો ખાધો, ઢોસો.
હમ
આપણે સેલિબ્રિટી હવે થોડી એવું ખાવું કઈ, રોજ રોજ ઢોસા ખાવાનું હોય.
હાઈ લેવલ
આ લેવલ હો ગયા અમારા.
400 કે વ્યૂ આવી ગયા.
એ ભાઈ, તમારે 800 આવી જશે કેમ? પહેલા તમારે આઈડી હતી એમાં નહોતા આવ્યા, પોતાના વિડીયોમાં આવી ગયા.
તો હું આવું ખાઉં છું.
પણ તમારે આઈડી વહી ગઈ છે.
આ આઈડી મેનથી વધી ગયું.
આમ જોવા જોવા, આમ 2 લાખ હતા ને એ ડાયરેક્ટ 4 લાખ કરી નાખ્યા અને ડાયરેક્ટ 150 ફોલોવર આવી ગયા. હમણાં જોઈએ તમે ખાલી હવાર થવા જ એટલી વાર છે, ડાયરેક્ટ 2000 છે ને નાખી દેવાના છે ફોલોવર.
હું મમ્મી ફાકા મારે તો ઢોસો ખાઈ
ઢોસો ખાધો છે ને, ઢોસો ખાધો, ગાંઠી શાક ખાધું. આપણે સૌથી મોંઘું શાક કયું ખબર? ગાંઠિયાનું.
ગાંઠિયાનું મોંઘો મોંઘું.
હા, ગરીબ માણસ હોય અમીર માણસ હોય, પણ મોંઘું મોંઘું શાક છે ગાંઠિયાનું.
હમ હમ
બરોબર ને? વાત બહુ નથી, હું નથી છોકરો સૌ તો હું વાતો નહીં વહુ કે છે.
ઓ
એ એ મને ના ગાડી હવે બે મને એકલા હો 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 વાતુડી હો વાતુડી હો, બીજું કઈ આવડે છે?
ટાટિયો.
આ ટાચો ભાઈ હતો, હવે ત્રણ દિવસે કીધું. હવે એક મોતી હમે ને મોતી કોઈ કીધું
આજે સાયકલ આખી હતી ને, સાયકલ આખી પડી હતી.
આગી પડી નથી, ઓલા મિલનભાઈ મૂકી છે.
તો
આપણે હા
કાલથી હું સાયકલ લઈને જાય. કાલથી છે ને ભાઈ આપણે સાયકલ રાખવાની છે
હા, જો ઘરેથી દુકાન સુધી સાયકલ યાત્રા કરશે એ ભાઈ. 1 કિલો કે 2 કિલોમીટર સાયકલ યાત્રા કરશે કા?
અહીંયા.
ચાલો પેલો લઈને જાઉં, ચાલો લે.
હવે છે ને ભાઈ સાયકલ યાત્રા ચાલુ કરી દેવાની, કેમ કે હવે ગાડી મૂકી દેવાની છે.
હા, કેમ કે ગાડી ઘડીએ ઘડીએ ખરાબ થાય નો હાલે ને, ઘડીએ ઘડીએ કાક ને કાક ને કાક ને કાક તો વાંધો આવતો જ હોય.
હવે હાલો આપણે ખાવાનું નીકળી ગયું છે. હાલ મારા કલાલા ખાવા ખાવા.
હાલો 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 હાલો.
લંગડો.
એ ભાગી ગયું.
હવે આપણે ખાવાનું નીકળી ગયું. ખાવાનું શું છે? આ ઢોસો છે ને સેલિબ્રિટી ખાય, સેલિબ્રિટી ખાય.
મારે પેપર હાલે.
પછી આ ડુંગળી ટમેટા છે, ડુંગળી ટમેટા આમાં કોથમરી, આ ચટણી છે. પછી આ છે ભરથું, આ છે ગાંઠિયાનું શાક, આ છે ચટણી અને આ છે ભાઈ ભાખરી.
આ જુઓ.
આને તમે ભાખરી નહીં જોઈ હોય ને, અને આને ખાલી ગ્લાસ.
હા, આમ જોવો,
દૂધ લાખું લાઈને હવે.
જો આમાં દૂધ.
આ તો ઘી વાળું, જો ઘી વાળી ભાખરી છે હો, કાંઈ ન ઘટે, સ્પેશિયલ મારા માટે.
હાલો,
આખી બાઉંડીયું ભર્યું હોય.
સેલિબ્રિટી રમતું.
રોજ એને દૂધે રોજ પીવું ત્રણેય ટાઈમ.
આ સવારો ટાટી ટાટી વાળો ન
ત્રણેય ટાઈમ બપોરે સાદું પીવાનું, બપોરે પાછું પીવાનું, સાંજે પીવાનું. મેં ખાઈને ઊભો થઈ ગયો છું.
ખાઈને પીને પેટનો ખાડો પૂરી લીધો છે અને અમે થમનલ બમનલ લેવાના હતા એટલે સ્ટેન્ડ કર્યું હતું. અને આ છે આપણું ભાઈ પાવર બેંક. અને કંકોત્રી લગ્નની આવેલી છે, જવાનું છે આપણે લગ્નમાં, પેટ પૂજા કરવા,
આપણા બેનના લગ્ન છે.
પરબારું કરવા જવાનું છે બેનના લગ્નમાં, બરોબર ભાઈ? તો પોગી જવાનું છે.
આમ જો તમને દેખાડું, ઓલો વીડિયો હતો ને એમાં હું લખ્યું, ભાઈ કાર વાળા વિડીયોમાં ઓપરેશન કરો ને પ્લીઝ પ્લીઝ. આવી ગયું, પહેલા પણ કરવાના નથી. એ વીડિયો સ્પેશિયલ છે.
સેલિબ્રિટી કહેવાય, સેલિબ્રિટી.
વાહ વાહ, thank you very much.
તો ભાઈ આજનો બ્લોગ છે ને આયા લગીને જ દે. તો બ્લોગ ગમ્યો હોય ને યાર, નથી કેવું. હાલો,
Vlog ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી અને બાય બાય.
એ વસ્તુ નહીં, એ આપણા હાથમાં છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે યાર. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. જાવ છો બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઇબ કરી નાખજો. Bye bye.